બોટાદ જિલ્લામાં સાર્વત્રિક ભારે વરસાદના કારણે નદી, નાળા, પુલ, ચેકડેમો છલકાયા હતા, જેથી કેટલાક નાળા, ચેકડેમો અને ગામોને જોડતા મુખ્ય રસ્તાઓ બિસ્માર થતા રસ્તાઓ બંધ થયા હતા અને મોટું પ્રમાણમાં નુકસાન થયું છે, તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાણપુર તાલુકાના મોટી વાવડી ગામથી બોટાદને જોડાતા એટલે કે પંદર જેટલા ગામોને જોડતો રસ્તો આવેલો છે, જે વચ્ચે નીલકા નદી પર નાળું બનાવેલ, જે નાળું વરસાદના કારણે ધોવાઈ જતા નાળામાં મોટું ગાબડું પડ્યું હતું, જેના કારણે રસ્તો બંધ થયો હતો. રસ્તો બંધ થતાં આ વિસ્તારના લોકોને જિલ્લા કેન્દ્ર સુધી જવામાં તેમજ આસપાસના રાણપુર, મોટી વાવડી, નાની વાડી, જાણીલા, ચંદરવા, સુંદરીયાળા, દેવગાડા, માલણપુર, બોડિયા, હડદમાળા, બોટાદ આમ પંદર જેટલા ગામોમાં જવા આવવા માટે લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. મોટી વાવડી ગામેથી બોટાદને જોડતા રસ્તા પર નીલકા નદી પર નાળું બનાવેલ છે, જે નાળું આગળ બનાવવાને બદલે અહીં બનાવી નાખ્યું છે. ખરેખર અહીં નદી આવેલી છે, જેથી અહીં પુલ બનાવવાનો હતો. જે નાળું બનાવ્યું છે તે બિલકુલ સાંકડું નાળું છે, જેથી ચોમાસામાં નદીમાં પાણી આવે એટલે નાળું ધોવાઈ જાય છે અને ગાબડા પડે છે, જેથી રસ્તો બંધ થઈ જાય છે તેમજ આસપાસની જમીનો ધોવાઈ જાય છે અને લોકોને મોટું નુકસાન થાય છે. બોટાદ જિલ્લાના મોટી વાવડી ગામ નજીક નદી પર આવેલ નાળું ભારે વરસાદના કારણે ધોવાઈ ગયેલ, જેથી નાળામાં ગાબડું પડતા રસ્તો બંધ થયો હતો. જ્યારે વાવડી ગ્રામ્ય પંચાયત દ્વારા હાલ આ ગાબડામાં માટી નાખીને રસ્તો તો શરૂ કર્યો છે, પરંતુ જો ફરીવાર વરસાદ આવે તો તે જ સ્થિતિ સર્જાય તેમ લોકો જણાવી રહ્યા છે. આ નાળાના કામની ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે. નાળાના કામમાં હલકું મટીરીયલ વાપરેલ છે અને બોગસ કામ કર્યું હોવાનું સરપંચો તેમજ ગામના લોકો આક્ષેપો કરી રહ્યા છે અને તાત્કાલિક મોટો પુલ બનાવવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.
મારા પરિચયમાં મારું નામ પ્રતાપસિંહ કનુભા ડોડિયા, નાની વાવડી ગામમાં સરપંચ તરીકે સેવા આપું છું અને ખેડૂતોના નાના મોટા કામ કરું છું.
પ્રતાપભાઈ, બે દિવસ વરસાદ આવ્યો હતો અને તમારું નાળું ધોવાઈ ગયું છે, ખેડૂતોને ખૂબ નુકસાની થઈ છે, શું કહેશો?
સાહેબ, નાળું તો આપ કહો છો, વાત તમારી સાચી છે. નાળાના હિસાબે ટ્રાફિક બંધ થઈ ગયું છે, પણ અમારા ખેડૂતોની જમીનનું ધોવાણ થઈ ગયું છે. સાહેબ, ત્રણ ચાર વર્ષથી અમે રાયડું નાખવી છે કે મહેરબાની કરીને આને તમે ઓલું ઊંચું નાળું, એટલે એને પુલ કહેતા હોય કે જે એની ભાષામાં કહેતા હોય, મેકો આ સામાન્ય વાંકડું નથી સાહેબ. નીલકા નદી છે, ભીમનાથ જે નદી નીકળી એનું ઉદ્ભવ સ્થાન અહીંથી દસ કિલોમીટર આવે છે સાહેબ. જ્યારે પાણી આવે છે ને ત્યારે જોઈ શકાતા નથી, ધ્રુજાટી છૂટી જાય છે. અને અમારા આ ખેડૂતની જમીન બે ત્રણ વર્ષથી પડતર થઈ ગઈ છે અને બિચારા વિયાઈ ગયા છે અને ભગવાનને કહેતા ગયા છે, હે ભગવાન, અમે આને નથી પૂગતા, તમે પૂગજો. એનું કારણ એમ કે નથી ધારાસભ્યનો સાંભળતા, નથી મિનિસ્ટરનો સાંભળતા, ખુદ મુખ્યમંત્રી જેવા કબૂલ કરે છે કે અધિકારીઓ કોઈને ગાંઠતા નથી. અમારે જે એટલું જે અધિકારીને કદાચ કામ કરવાની મુશ્કેલી પડતી હોય ને તો થોડા થોડા રાજીનામા આપીને વ્યા જાય ને તો બેકાર ઇજનેરો ગુજરાતમાં ગણાય છે, તો એ તો કંઈક કરે.
હા, શું માંગણી શું છે આપની?
અમારી વહેલામાં વહેલી તકે અહીંયા નાળું થાય. નાળું એટલે પુલ, જેને પુલ કહેવામાં આવે અમારે ગામડાની ભાષામાં. વહેલામાં વહેલી તકે પુલ, કારણ કે અત્યારે સરપંચ અહીં નખાયું, ટ્રેક્ટરને કે ના કર્યું, એક વરસાદ આવશે એટલે સાહેબ અમારા ટ્રાફિક બંધ થઈ જશે. એટલે પુલ થાય એવી અમારી તાત્કાલિક માંગણી છે.
ધીરજભાઈ, આપના જે ગામની વચ્ચે બે જોડતો બેથી તૂટેલો છે અને ખાસ કરીને વરસાદી માહોલમાં તૂટ્યો છે, શું કહેશો?
જી જી આમ તો છે ને આ આ નાળું જે છે ને એ ખરેખર આ આ એન્જિનિયરની ભૂલથી આ નાળું અહીંયા થયેલું છે. આમ તો આ નાળું આગળ બીજું જે જે નાનું વેન છે એની જગ્યાએ મોટું બનાવી નાખ્યું છે ને એનું જે છે કરી દેવામાં આવ્યું છે. અને આ અમારે નીલકા નદી છે, આ બહુ મોટી નદી છે, આનું પાણી અહીંયા બહુ ઝાઝું આવે છે. તે છતાંય અહીંયા એ લોકોએ એન્જિનિયરની ભૂલથી અહીંયા બે ભૂંગળા મૂકી દીધા છે. એના માટે આ વાડિયું, આ તમે જોવો છો આ સામે વાડિયું છે ખેડૂતોની, વાડિયું ધોવાણ થઈ અને એમાં નદીનું વેન કરી નાખ્યું છે. અત્યારે એમાં હોહરું પાણી હાલે છે, નકર આનું આ જે નદીનું પાણી છે એ અમારે બરવાળા રાણપુર રોડ ઉપર અમારે પુલ બનાવવો પડ્યો છે. ત્યાં એટલી પોઝિશન એની આ બહુ જોરદાર પાણી આવે છે, થોડું પાણી નથી આવતું, અમારે કુંડલીના સીમાડા સુધીનું પાણી મોટી વાવડીમાં આવે છે.
એટલે ખરે એટલે એટલે ખરેખર આજે બેઠો પુલ બનાવ્યો એટલે ઊંચો પુલ બનાવવો પડે.
આને ઊંચો પુલ જ બનાવવો પડે, આ બે નાળામાં પાણી નીકળે નહીં. અમારે આ ખેડૂતોને બધાનું અહીંયા વાડીઓનું ધોવાણ પણ થાય છે.
મારું નામ અનંતસિંહ.
હર્ષભાઈ, બે દિવસ વરસાદ પડ્યો હતો, તમારા ગામની વચ્ચે જે પુલ આવેલો છે બેઠો પુલને ખૂબ નુકસાન થયું હતું, શું કહેશો?
હવે એમાં તો એવું છે સાહેબ કે વરસાદ ઉપર આજ બહુ પડ્યો અને આ કામ બહુ બોગસ થયેલું ને એટલે પાણી ઝાઝું આવ્યું, એટલે ઝાઝું દર વર્ષે આમ તો બેથી ત્રણ વખત ત્રણ વર્ષથી આ તૂટી જ જાય છે. અને ગ્રામ પંચાયતે આ નાળું બનાવ્યું એ વખતે એવી ઠરાવ કરીને રજૂઆત કરેલી કે આ નાળું છે એ આ નાળું ન ચાલે, અહીંયા પુલ બનાવવો પડે. તો એ અધિકારીઓએ એવું કર્યું. અને આનું આ જે નાળાનું કામ છે એ આગળ એક પુલ છે ત્યાં નાળાનું કામ હતું ને એ પુલ નાળાની જગ્યાએ પુલ એ બનાવ્યો, એ પુલ અહીંયા બનાવવાનો હતો. અને અમે ખેડૂએ એ વખતે બધે અહીંયા આવીને કહેતા હતા તો આવડા એમ કહેતા હતા કે તમને ખેડૂતને ખબર ન પડે, એટલે એમની રીતે એમણે બનાવી નાખ્યું અને હાવ બોગસ કામ બનાવ્યું.
એટલે આજે ભૂંગળા છે નીચેથી અંદર પાણીનો પસાર નથી થતો એવું?
પણ ભૂંગળા ત્રણથી ચાર જ મૂક્યા છે સાહેબ, અને નાના મૂક્યા છે અને એની પાછળ બધી વનસ્પતિ બાવળિયા આ તે બધું મારે કે ભરાઈ જાય છે. અને આ બનાવ્યા પછી કોઈ દિવસ એનું સમારકામ થયું નથી.
આજે પુલ તૂટ્યો તો એમાં કેવા ગાબડા પીડ્યા હતા, અંદરથી વાહન પસાર થઈ શક્યું તેવું હતું કે નહીં?
અરે સાહેબ, આખા ટ્રેક્ટર વ્યા જાય, આખા ટ્રેક્ટર વ્યા જાય એવું હતું ને. આ સાત દિવસ તો આ રસ્તો બન્યો અને વાડીઓમાં મજૂર કામ કરતા હતા, એ વાડીઓ વાળાને ગામમાં આવવું હોય કાંઈક લેવા તો આવી નહોતા શકતા. બે બે ત્રણ દી એ લોકો ભૂખ્યા બેસી રહ્યા.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે હવે આને જલ્દથી જલ્દ આને સારો પુલ બનાવે, આમાં ભૂંગળા ન ચાલે અને સારું કામ કરે.
મારું સંજય, નાગનેશ ગામ.
સંજયભાઈ, સંજયભાઈ, આ તમારા ગામનો જે આ જોડતો પુલ છે તૂટી ગયો છે, કેવી હાલમાં સ્થિતિ?
પુલ લોખંડ ન વાપરેલું દેખાતું નથી. લોખંડ ખરાબ હોય તો પુલ ઓલા થઈ જાય ને, અને પુલવાળાને બોર્ડે મારવું પડે છે, સાવચેતી હાલજો, બે ગયો છે, એમની કંઈ કર્યું નથી.
આ પાછળ કેટલા ગામો આવેલા છે?
પાછળ ત્રણ ગામ લાગે, જોબાળા, સલાળા, બલાળા, બધા અહીંથી જ હાલે છે. વેજકાવાળા અહીંથી જ હાલે છે. વરસાદ હોય ને તે
એટલે અજાણ્યા વાહન ચાલક નીકળે તો શું થાય?
વજન વાહન ચાલક નીકળે, ખબર ન હોય તો એને એક્સિડન્ટ થાય અને પડે, કારણ કે નાળું તૂટી ગયું છે. ખરાબ બનાવ્યું હોય તો તૂટું હોય ને, સારું બનાવેલું નથી નાળું.
કાળુભાઈ મીઠાપરા.
કાળુભાઈ, રાણપુરથી નાગનેશ વચ્ચે આ નાળું એક તૂટી ગયું છે, કેટલા સમયથી, કઈ રીતની સ્થિતિ?
હજી હમણે બે બે ત્રણ મહિના અંદર જ આ બનાવેલું છે અને રોડ હજી હમણાં જ બનાવેલો છે, બે ત્રણ મહિના થયા. અને તમે જોઈ શકો છો, ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે આમાં તો.
એટલે આમાં કે લોખંડ ક્યાંય ઉપયોગ થયો છે કે નહીં?
ના, બહાર તો દેખાતું નથી કે અંદર તો નાખ્યું હોય તો ભગવાન જાણે.
એટલે આમાં રાતના સમયે કોઈ વાહન નીકળે તો કેવી સ્થિતિ થાય?
જોખમ બી છે, તમે જોઈ શકો, જીવના જોખમ છે. કોઈક અચાનક અચાનક સીધું આવી ગયો હોય તો અંદર.
એટલે તાત્કાલિક શું થવું શું જોઈએ?
આમાં તાત્કાલિક રિપેરિંગ થવું પડે કે પછી એની ઉપર એક્શન લેવી પડે, નકર કોઈ કોઈ માણસ કોઈ દુર્ઘટના બને ત્યાં સુધી પહેલાં બની જવું પડે કમ્પ્લીટ આ.
છે.
રસિકભાઈ પ્રેમજીભાઈ નાગનેશ.
રસિકભાઈ, તમે અત્યારે આ તમારા ગામ જઈ રહ્યા છો ત્યારે વચ્ચે નાળું જે તૂટી ગયું છે, કેટલા સમયથી બન્યું હતું?
હા, એ તૂટી ગયું. એ ઓણ જ બન્યું છે શિયાળામાં ગમે તારે.
એટલે અત્યારે કેવી સ્થિતિ કેવી છે?
અત્યારે આમ હલાય એવું છે, પણ આમ એક વાહન હાલી શકે.
એટલે આ ક્યારે ગાબડું ક્યારે પડ્યું હતું ખબર?
એ તો આ વરસાદમાં પીડ્યું છે, આપણને એ તો ખબર ન હોય ને, આપણે ત્યાં હાજર હોય ને.
કેવું નુકસાન કેવું લાગે છે?
નુકસાનમાં તો આ તૂટી ગયું છે.
એટલે ખરેખર આમાં કંઈક ભ્રષ્ટાચાર થયું હોય, આમાં કંઈક ખોટું થયું એવું લાગે છે?
હવે એ તો આપણને ખબર ન હોય, જે કર્યું હોય એ.
આ આ કામ કેવું કામ કેવું થયું લાગે છે?
હવે કામમાં તો શું, હવે એ આ તૂટ્યું એટલે એ કામ સારું હોય તો જ એવું તૂટ્યું હોય ને.
ઓકે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, રાણપુર, બોટાદ. મોરબીના સ્વર્ગસ્થ.